તો હવે જોઈશું અમારી વિશેષ રજૂઆત રંગીલો રિપોર્ટર.
એ મોરબાની તન ગાટ કરે, મર મોરબાની તન ગાટ કરે, મોરબાની તન ગાટ કરે, મર મોરબાની તન ગાટ કરે. શું કરે ખબર? મન મોરબાની તન ગાટ કરે. દુકાન બંધ છે, માણેક ચોકમાં છું ને એટલે આ બધા હમણાં અગિયાર વાગે ખોલે, જાગે ને ત્યાં ખોલે. બાકી રાતે અહીંયા ખાવાનું મજા આવે. હું તો બહુ ખાવા આવ્યો હતો. મજામાં?
એકદમ મજામાં. બોલો બોલો.
શું કરો છો?
અહીંયા બસ ફરવા આવ્યા હતા.
અમદાવાદમાં ફરવાનું છે?
અમદાવાદમાં ફરીએ જ ને. અમદાવાદ આટલો માંડવીની પોળ.
ક્યાં રહેવાનું? ક્યાં તમારે? તમે પોળ મારો છો?
પોળમાં જ રહીએ છીએ.
તો પોળ, આ બધા પોળમાં બધા મકાન આમ કેમ આવે, આમ સીધા આમ?
હવે તો એની બનાવટ એવી છે.
અચ્છા, બનાવટ એવી છે. હું શું કહું, કાનમાં એક વાત કહું?
બોલો ને.
આ પેલી લોકસભાની ચૂંટણી આવે, ખબર છે?
હા,
પોળમાં આવે કોઈ?
આવે છે ને.
આવે છે? મજા આવે?
હા, બહુ જ મજા. પોળ જેવી મજા ક્યાંય નહીં.
નહીં, પ્રચાર કરવા આવે એમ કહું.
પ્રચાર કરવા આવે ને.
અચ્છા, એવું છે.
આવે, મજા આવે.
મજા આવે?
આમ રેલી જોવાની મજા આવે.
પોળની રેલી જોઈને મજા આવે. આપી જાઓ. જો હું વાપી ગયો હતો ને ત્યારે મેં તમને એક ભાઈ બતાવ્યો હતો, યુનિવર્સિટી ગયો ત્યારે એક ભાઈ બતાવ્યો હતો, આ ફરી એકવાર ભાઈ બતાવું. આમ ફરો, આમ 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 આમ. કાનમાં કડી પહેરી ભાઈએ. કડીવાળા ભાઈ મને રોજ એક મળે. ચમચા.
એની આન બાન શાન છે ને.
અચ્છા, આનબાન શાન છે મારવાડીઓની.
હા હા હા.
તો તો તમે મારવાડી. તો હું શું કહું છું, તમારે રાજસ્થાન રહેવાનું?
યસ.
તો રાજસ્થાનમાં ગુજરાતમાં કેવું લાગે ચૂંટણી આવે તો?
મજા આવે, મજા આવે.
મજા આવે? કેવી?
એ તો જે મજા હોય.
ચેન હોનાનો છે?
હા, મારવાડી ખોટું ના પહેરે.
હે, અચ્છા એવું છે. ચેન હોનાનો જોજો, જાહેરમાં પહેરીને ના નીકળે. આહા, સીધો હાથ સીધો. લંબે લંબે બાલ, કિતને લંબે બાલ?
બસ આટલા જ છે.
એટલા જ છે.
હમ.
પછી વધારવા છે?
હા, મોજ પડે ત્યાંથી વધારે કે તો બધા છે, આજુબાજુવાળા, ઘરવાળા, રિલેટિવ બધા.
ઘરે કોઈ કહેતું નહીં? આ પેલું જેવું ના થાય, મોટી બેનને જોવા આવ્યા તો કે તમે નાની બેન એમ નહીં થતું ને એવું? તો વાંધો નહીં. હું શું કહું છું, મજામાં ને?
બસ મજામાં.
તો આ ચૂંટણી આવે ખબર છે?
હા બેન.
ખબર છે ને? વોટ દેવા જવાનું ને?
હા, આપવાનો જ ને.
હા, એમ જાજો વોટ દેવા પાછા. હા, એક તો ઇનકો ઇનકો લંબે લંબે બાલ, ઇનકો છોટે છોટે બાલ. શું છે?
બસ મજામાં.
શુભમન ગિલ છે? શુભમન ગિલ તો નિમેશ રાઠોડ નામ, નિમેશ રાઠોડ.
ના ના ના, નિમેશ રાઠોડ. નિમેશ નિમેશ. હા હા હા.
પેલી ચૂંટણી આવે ખબર છે ને? ફાઇનલ ને? એ સાંભળો, હું આવું પાછો તમારે નવું આવી જો. ફાટેલી નોટો લેનાર કોઈ છે ને? ફાટેલી નોટ આટલામાં.
ફાટેલી નોટ લે છે. આપણી not boat ફાટલી નહીં ને કઈ?
ના ના, આપણે બી એકદમ રેડીમેડ જ છે.
કમ્પ્લીટ છે.
હા,
હા, જો પેલા જેવું છે, આમ વાળ અંદર જાય ને તો હાથ જ બહાર ના આવે.
હાથ બહાર નો આવે.
શું કરો છો?
હું કોલેજ કરું છું અત્યારે.
કેવી કોલેજ? કોલેજ એટલે શું?
કોલેજ ભણવાનું, ગ્રેજ્યુએશન ગ્રેજ્યુએશન.
અચ્છા, ભણવાનું, ગ્રેજ્યુએશન.
હા હા હા,
એટલે પેલો બારમા ધોરણ ભાઈ કરે, મજા આવે કાંઈ એમાં તો?
મજા આવે.
કોઈ બેનપણી બેનપણી ખરી?
ના, અત્યારે તો નથી. તમા તમે આયા છો હવે એટલે થોડું થઈ શકે.
એવું છે.
હા,
જો મેં પહેલા કીધું તો આપણી બ્રાન્ડ વેલ્યુ છે. આ ભાઈ હવે છોકરી બોકરી લઈને આવે. હું શું કહું છું, આ પેલી ચૂંટણી આવે ખબર તમને?
બોલો. હા, ખબર છે. સાત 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 સાત.
કઈ તારીખે? સેવન સાત મે.
હા હા
તો મત દેવા જવાનું ને, અને લોકો પ્રચાર કરવા આવે તો શું આમ પ્રચારમાં શું બોલે એ લોકો?
હા, જવાનું. હા, પ્રચારમાં તો હવે પોતાની પોતાની જ એનો પ્રચાર કરે, હવે આપણે શું બોલવાનું.
અચ્છા, આપણે કઈ નહીં બોલવાનું, એનો પ્રચાર કરે, આપણે કઈ નહીં બોલવાનું. Good morning, સુપ્રભાત કહેવાય.
Morning good એવું કહેવાય એમ ને? શુભ પ્રભાત.
હા, મજામાં?
હો, મજા મજા.
ક્યાંથી આયા?
ધાંગધ્રાથી.
ધાંગધ્રાથી આયા? મારા જિલ્લામાંથી આવ્યા છે. પેલા હું એમની યાર ભારત મિલાપ કરી લઉં. મારા જિલ્લાના આયા.
વાહ ભાઈ વાહ.
ફરવા આયા?
ના, હાલો આયા.
હાલો હાલો આયા કે મજા આવી કે પગ દુખે છે?
થોડાક દુખે હવે, ભૂખે લાગી છે એટલે હવે.
આ નાસ્તો બહુ મસ્ત મળે માણેક ચોકમાં.
માણેક ચોક રાતે મળે પણ અત્યારે.
અત્યારે મળે, હું તમને એડ્રેસ આપું, બરોબર?
હાલો આપણે જઈએ, ભેગા જઈએ.
ભેગા જવું છે?
હા, અમે ત્રણ ચાર જણા, અમે ને પાંચમા તમે.
બધા ધાંગધ્રાથી આયા?
આ બધા એક જ કંપનીના છીએ અમે.
અચ્છા, હું શું કહું છું, એક જ કંપની એટલે એક ગામ એમ. હું શું કહું છું, આપણે ચૂંટણી આવે ખબર છે?
હા, સારું લાગે.
કેવું લાગે સુરેન્દ્રનગરમાં? કેવું લાગે?
ત્યાંય સારું લાગે.
ન્યાય સારું લાગે, ન્યાય સારું લાગે. આ ભાઈના માથાના વાળ ને દાઢી બે હરખું હરખું લાગે. જો લગન છે હે તો તો બધા પેલા તો તો બધા ગીત ગાશે ને, વરરાજ આયો રે, પેલું નાણાવટી રે સાજન, એવું બધું ગીત બીત બધા ગાયક છું.
હા, આવશે આવશે આવશે, હા.
આવશે વારો? ક્યારે આવશે?
વાર છે હજી થોડી.
મહિનો?
ના, લગભગ ચાર પાંચ મહિના તો.
ચાર પાંચ મહિના પછી કે પાંચ મહિના પછી કે?
વાર રાખીને થોડીક ઉતાવળ.
અચ્છા, એવું શાંતિથી કરવા છે.
હા હા
હું શું કહું, આપી જવાબ પેલા મારી વાત સાંભળો.
હા હા,
પેલી ચૂંટણી આવે ખબર તમને? શું લાગે છે?
સારું છે એમાં બીજું તો શું, વાતાવરણ સારું છે.
વાતાવરણ સારું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ચૂંટણીમાં વાતાવરણ સારું છે. હે ને કે વાતાવરણ સારું છે.
હા હા.
આવો દોસ્ત, આવો આપી જો.
કેમ છો? મજામાં?
શું નામ છે?
વિરાજ.
વિરાજ. વિરાજ કે મિરાજ?
વિરાજ.
વિરાજ. મને મિરાજ યાદ આવી ગયું. આ લાકડી પાછી આ ગયો થઈ જાય.
મિરાજ શાંત છે અત્યારે.
ચશ્મા ક્યાંથી લાયા?
અહીંયા સારી દુકાન હતી એક ત્યાં.
જબરા લાગે ચશ્મા, મોટું મોટું ચશ્મા નાના.
એ થોડું સેટ કરવું પડે ને, ક્રોસ કરવું.
અચ્છા, એવું કરવું પડે, ક્રોસ કરવું પડે. મારે તો જો કેવા મોટા ચશ્મા.
હા, તમારે પર્સનાલિટી ઉપર હોય ને.
અચ્છા, સારી લાગે છે?
અરે સો
ઓ યા, જોરદાર લાગો. હું શું કહું છું, ક્યાં રહેવાનું?
બોલો. રાજકોટ.
રાજકોટના?
હમ
આ તો બહુ ફર્યો, અમદાવાદ ગયો, પોળમાં ગયો, રાજકોટ આવ્યો. આ ચૂંટણીમાં રાજકોટમાં બધા બહુ ધમાસાણ હાલી રહ્યું છે, કેમ એવું?
થોડું રાખવું પડે ને, ચૂંટણી તો જ કે ને એને સાહેબ, બાકી મજા ના.
અચ્છા, એવું કે તમારે તમારે તો મને પેલું નહીં ખબર પડતી, આ બધું એક થી ચાર બધા હુઈ ચમ જાય?
ના, એ રિવાજ છે, એ રાખવો પડે રિવાજ એમ.
તો રિવાજ છે, એક થી ચાર હુઈ જવાનું, એક થી ચાર હુઈ જવાનું કે આખા આખા ભાગતા હતા.
રિવાજ. હા,
આઈએ ને વારા પરથી ફૂટેજ આપીએ ને બધાને.
અચ્છા, વારા વારા પરથી ફૂટેજ આપવાનું.
હાસ તો.
આમાં અમને લડી લેવું છે, ફેમસ થઈ જાય આ બધા ને.
ના ના છે.
એ તો છે. હું છું જો ફેમસ છો તમે?
ના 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 ના, એવું કાંઈ નહીં.
કેમ, શું ખાસ છે કઈ?
ના, કઈ ખાસ નથી.
ફેમસ લોકો બારે ના આવે ને જલ્દી.
અચ્છા, એવું છે. તમે રાજકોટના?
ના ના ના, હું આણંદનો.
તમે આણંદના? એ નવું આવ્યું, નવું આવ્યું. આ ભાઈ આણંદના આયા. ચમશે તો શું હાલે આણંદમાં?
બસ જો મોજ એકદમ. આણંદમાં કાંઈ નહીં, બધું શાંત છે એકદમ અત્યારે તો.
એકદમ શાંત છે.
હો.
નાસ્તો લાયા? આવો ને. ના, આ ભાઈ નાસ્તો લાયા. કેટલો લાયા?
ઘણો લાયા બોલો.
ક્યાંથી લાયા?
હા, બહારથી.
બહારથી. મજા આવી નાસ્તો લાવવાની?
હો, મજા આવે.
કેવું લાગે આ ચૂંટણી આવે ખબર?
હા,
શું લાગે છે?
આપણે મોદી સરકાર.
એવું લાગે છે? કેમ બિગ ફેન લાગો છો?
શું કેમ પહેલેથી. હા,
મોટો પંખો. આવો આવો. આ ભાઈ વાંયથી બોલતા હતા. શું બોલતા હતા તમે?
ડાય હેડ ફેન મોદીના.
એટલે
હા, એકદમ એકદમ મોદીના જ.
એકદમ
વિકાસ એટલે વિકાસ જ. કાંઈ હવે કોઈની ઉપર વિશ્વાસ નથી કે વિકાસ થશે, બીજાથી વિશ્વાસ નથી આવતો, કોઈ બીજી સરકારથી વિશ્વાસ નથી આવતો.
મોદીના બહુ મોટા ફેન. એવું છે? એ ભાઈ કે બીજી સરકારમાં કોઈની પર વિશ્વાસ નહીં આવતો, એટલો વિકાસ કર્યો. પણ હું શું કહું, આવું જવા તો નાસ્તામાં શું શું લાવે?
ફાફડા જલેબી.
આ તો નાસ્તો પેલો ચૂંટણી વાળા આપવા આવે એ છે.
ના ના, લઈને આવ્યા.
અચ્છા, તમે લઈને આવ્યા?
હા, ફાફડા જલેબી.
કે મેં કીધું મેં ચૂંટણી વાળા નાસ્તો લઈને આવે એ નાસ્તો છે, તો કે ના ના, આ તો અમે લઈને આવ્યા. કેમ છો?
એકચ્યુઅલી પૂછી રહ્યા છો તમે?
Yes,
No no no, I am so sorry.
પૂછવાનું કીધું ને તો ના પાડી, અંગ્રેજીમાં ના પાડીને જતા રહ્યા. પણ મને આવડતી નહીં એટલે મને ના ખબર પડે. આ ચશ્મા ઉપર લગાવવા લીધા કે પહેરવા લીધા?
પહેરવા લીધા છે.
તો પહેરી લો ને. હા, હવે જવાબ આપશો જોરદાર. શું કરો છો?
હાઉસ વાઈફ છું.
એમાં એવું તૈયાર થઈને નીકળવાનું?
આજ તો કેમ ના નીકળાય?
આવું જ વાઈફ છું કે હું શું કહું છું, આ આ ઘરમાં તમે બધા બાંધતા હોય એમ ચૂંટણીમાં બધા બાજે કેવી મજા આવે?
હા, બહુ મજા આવે ઘરમાં બાજવાની તો, ચૂંટણી કરતા બી વધારે મજા આવે.
ઘરમાં ચૂંટણી કરતા વધારે કે ઘરમાં બાજવાની મજા આવે? પેલું ન ભાવતું એવું બનાવ્યું તો ખાવું પડે કા?
હા, એ તો ઘરવાળાને ખાવું જ પડે, ક્યાં જાય, વગા વળીને ખાય.
હું શું કહું, ક્યાં રહેવાનું? ક્યાં નિકોલ રહો તમે?
નિકોલમાં.
તો બધા ચૂંટણીવાળા નિકોલમાં તો બહુ બધા પ્રચાર કરે છે ને,
ના રે ના, કોઈ નથી આવતું.
કોઈ નહીં આવતું. પ્રચારનું કીધું ને તો ના પાડે છે. કેમ છો?
મજામાં.
શું કરો છો?
સ્ટડી.
એટલે
ઇલેવન્થ સ્ટેન્ડર્ડમાં ભણું.
એટલે ભણો છો તમે?
હા.
તો તમને ઇલેક્શનમાં ખબર પડે?
ના, પણ શું છે, ફરક થોડી પડે છે.
અચ્છા,
વોટ આપીએ ના આપીએ, એક જ સરકાર આવે છે.
જો કેવું બોલ્યા, વોટ આપે ના આપે એક જ સરકાર આવે. જાઓ, આ ભાઈ વિડીયો બનાવતા ના ક્યારના, કેવો બનાવે વિડીયો?
સારો બનાવે, મજા આવે, જોરદાર બાપુ.
મજા આવે છે? કેવો લાગુ? જોરદાર ને?
અરે ના ઘટે કઈ, ના ઘટે.
કાંઈ ના ઘટે. લાકડી ઉભા રહેજો, પાછી લાકડી આખી પાછી થઈ જાય છે. હું શું કહું છું, આ ચૂંટણી આવે ખબર તમને?
હા, ખબર છે.
તો શું લાગે છે, ગરમી વધશે?
તમને ગરમી તો વધી જ રહી છે, ચૂંટણીની વધી જશે.
ચૂંટણી ગરમી વધી જાય?
હા, વધી જાય.
હે?
મે આવે છે ને પાછળ.
અચ્છા એવું છે, મે મહિનો આવે એટલે ગરમી વધે છે.
હા, મે મહિનો આવે છે તો ગરમી વધવાની ને બાપુ.
તમે કહો ચૂંટણી આવે એટલે ગરમી વધે કે?
તો પ્રચાર વધે બાપુ, ચૂંટણી વધે, ઘરમાં ગરમી વધવાની જ ને.
અચ્છા એવું હોય. હું શું લાગે આ બધા પ્રચાર કરવા આવે, શું લાગે તમને?
તમે કોઈ એ લાગે, બોલો ને, શું લાગે તમને, શું લાગે?
મને તો કઈ લાગતું, હું તો ક્યાં પ્રચારમાં, મને તો કોઈ મળતું જ નહીં. તમને મળતા હોય એટલે કહું છું.
ના ના, અમને નહીં મળતા.
નહીં મળતા?
ના, અમે ભાગે નહીં બજાવ.
વોટ દેવા જવાનું કેમ
ના, નહીં જવાનું. અરે યાર, અત્યારે તો બધું ક્યાં આવે, ટાઈમ કોની જોડે હોય તો વોટ આલવા જઈએ.
એવું? પણ રવિવારે છે વોટિંગ તો.
રવિવારે જોઈએ, પણ મારે નોકરી ચાલુ છે ને એવું.
રવિવારનું વોટિંગ કીધું ને તો કે મારે નોકરી ચાલુ છે. પણ જો હું તમને બધાને કહું છું ને તમને હંધાઈને કહું છું, વોટ દેવા તમારે બધાએ જવાનું છે. વોટ દેવા જવાનું ને?
શું કરવા દેવા? મોદી જ જીતવાનો ફાઇનલ જ છે.
જબરા બગડ્યા, જબરા બગડ્યા. આ પેલા જેમ બગડ્યા ઘરે, તને નહીં ભાવતું ખાઈ લે તું, ખાવું પડશે તારે, એની જેવું બોલતા. આવો ને, અરે ઉભા રહો, કામ છે. અરે વાત કહું, અરે આવો તો ખરા. અરે એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આવો તો ખરી. ક્યાંથી પકડી લાવ્યો છો ને તમે? બહુ દૂરથી પકડી લાવ્યો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો તમે?
બિઝનેસ છે.
કયો
પેકિંગ મટીરિયલનો, સેલો ટેપનો.
એટલે? અચ્છા, સેલો ટેપનો ધંધો કરો. સેલો ટેપનો ધંધો થાય, જોઈ લેજો, તમને બધાને કહી દઉં છું. હું શું કહું, ક્યાં ધંધો ક્યાં છે?
સરખેજ.
સરખેજમાં. આપણે ચૂંટણી પ્રચારમાં આવે ખરા એ બાજુ? ઘરે હોય અહીંયા આવે ખરા? કોઈ નહીં આવતું ખરેખર?
અહીંના નથી અમારે.
અચ્છા, અહીંયા ક્યાં ના છો?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરના. મૂળ ગામ કયું?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર જ તે મારું સુરેન્દ્રનગર છે.
વાહ વાહ,
મજા આવી ગઈ ને આજે?
મજા આવી ગઈ.
તો સુરેન્દ્રનગરમાં કેવું લાગે, કોણ આવશે, જીતે એવું લાગે કઈ એવું?
સુરેન્દ્રનગર ભાજપ.
કેમ?
ભાજપ એક જ.
અચ્છા, કામ એવું કરે છે એટલે? હા ભાઈ, કે સુરેન્દ્રનગરમાં કે ભાજપ આવશે, કામ એવું કરે એટલે. પછી પાછું હું આવ્યો નોટ મારી જેવી હે. પણ જો હું તમને એકવાર કહી દઉં, જો પેલા ભાઈ હમણાં આવ્યા ને એટલે વાત તમને અધૂરી રહી ગઈ. વોટ દેવા હંધાઈ જવાનું છે આપણે, બરોબર? અને કેવી રીતે વોટ દેવાનો છે? આમ જો આમ આંખું બંધ કરીને હો, ખુલ્લી રાખીને વોટ આપવાનો છે. એટલે છે ને પેલા હારી ઊંઘ આવે ને પછી હારી ઊંઘ આવે. તો ને હાલો તારે.